બનાવતા હતા ત્યાં આ લોકો અર્જુ સિદ્ધરાજ ને થોડા બોલાસાલી મને ગાડીમાં બિહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને સીધા રાબડે લઈને આવ્યો કેટલા લોકો હતા એ લોકો ગાડીમાં ચાર જણા હતા આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી આગળ ને પાછળ બે ગાડી હતી પણ ત્યાં મારતા હતા ત્યાં તેર જણા હતા ને બે બાયું મારવાનું કારણ શું આગળનું એક મન દુઃખ હતું એને એક આજી અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજૂરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો તો એ કીર્તિની વાંધો એવો છે તે એના કારણે આ બધી બધીથી કેટલા લોકો હતા અને કોણ હતા મારવાવાળા મારવામાં આ કાનો હતો ને સિદ્ધરાજ હતો ને મીર અર્જુન ને આ બીજા બધાને રામનંદ નથી આવડતા ક્યાં ક્યાં તમને માર્યા છે ને કેનાથી માર્યા છે ધોકા હતી ને સરી હતી હાથમાં મને સરી બાળી મોલ માતાના ભાગમાં માર્યું છે મારા કપડા કાઢી મને માર્યું તમને લઈ જવાનું કારણ શું અને કોના દ્વારા આ છે વિડીયો કોલ થયા હતા તમારા વાળ કાપવાની વાત હતી શું હતી હતી કે સિદ્ધરાજ કરીને જે કોલ કર્યો તો કીર્તિ પટેલને કીર્તિ પટેલ કહે છે ને એમ કીધું કે આની મૂછે સારી નથી લાગતી અને વાળે હારા નથી લાગતા કે કાપી નાખો પછી કાતર લઈને મારી મૂછ કાપ લે કે ને વાળ કાપને કા કીર્તિ પટેલ કોણ કીર્તિ પટેલ આ ટિકટોક સ્ટાર છે બધી એ કે છે કીર્તિ કીર્તિ પટેલ સુરત ની એ તમારા વાળ કાપ્યા એ વિડીયો કોલ માં કીધું આ લોકો ને પછી વાળ કાપને